જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ આજે લોદરા ગામમાં, સ્પેશિયલ ખમણ ખાવા આવ્યા છીએ. તો આપણો ભાઈ રિક્ષા ચલાવજો સન ફૂલ મોજ. અને આ લોદરા ગામની ગલીઓ, આમાં મહેમાને આવી જાય. આ તો જો
ખમણ ખાવા.
ફૂલ બાકાચીકી કરવાની, ખમણ લેવાનું હોય જઈને જોઈએ ખમણનો શું ભાવ છે, બરોબર? ગલીમાં તો નહીં મેરા આવે ભાઈ, તો સાઈડમાં ઊભી રાખો. તો આ લોદરા ગોમ જો, અને આપણે આ ગલીમાં જવાનું હોય ખમણ ખાવા. જેને પણ ખમણ ભાવતું હોય ને ખમણ, તો આવી જજો, બરોબર, ખમણ ખાવા, બરોબર? અને આપણે આવી જઈએ ખમણ ખાવા. જો અરે જો લોદરાનું પ્રખ્યાત ખમણ, બરોબર ભાઈ? ફૂલ મોજ. જો બે ભાઈ ચેવા જોઈ રહ્યા, ખાલી આ ખમણ નહીં, મોઢામાં પાણી આવી ગયું ખાલી ખમણનું નામ સાંભળીને. જો હસમુખભાઈ ખમણ, લોદરાનું પ્રખ્યાત ખમણ છે ભાઈ. આવો એક નાસ્તો કરવાનો, જો હવે આગળ તમારે નાસ્તો કરવાનો, બરોબર? ભાવ જોઈ લો. તો આપણે આવું ખમણ લઈને રહીએ. જો શું કેવું મહેમાન, મજા આવશે નાસ્તો?
મજા આવશે.
ભાઈ, તમારે પર કેવું?
મજા જાય છે, મજા.
હાય હાય હાય. તો જેને ઉપર ખાવું હોય ને ખમણ, આવી જજો ભાઈ, બરોબર? અમે તો હેડાઈએ. આ લોકેશન છે લોદરા, હસમુખભાઈ ખમણવાળા, બરોબર?
નજીક જઈ.
આપણે ભાઈ હેડ્યા છીએ, આવું અમે પાછા ઘેર. તો આવી જજો આપણા ઘેર ખાવું હોય એના ખમણ, બરોબર? જો.